નમસ્કાર મિત્રો, જો તમારે પણ બેંકમાં ખાતું હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે February 2025માં જે 5 મોટા ફેરફાર કરવામાં આવ્યા છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો બચત ખાતા પર વધુ વ્યાજનો લાભ જે State Bank of India, Punjab National Bank સહિત અન્ય બેંકો પણ આપશે. અને સેવિંગ એકાઉન્ટ પર વ્યાજ દર જે 3%થી વધારીને 3.5% કરવામાં આવશે. વરિષ્ઠ નાગરિકોને બચત ખાતા પર જે 0.5%નો વધારાનો લાભ મળશે. તો મિત્રો, સેવિંગ એકાઉન્ટની અંદર વ્યાજ દરનો વધારો કરવામાં આવ્યો છે, જે 3% હતો હવે તેને વધારીને 3.5% કરવામાં આવ્યો છે. અને વરિષ્ઠ નાગરિકોને જે સેવિંગ એકાઉન્ટ અથવા તો બચત ખાતાની અંદર જે 0.5%નો વધારાનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એટીએમના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. એટીએમમાંથી રોકડ ઉપાડવાના ચાર્જ વધી શકે છે. નિયમો અનુસાર તમે એટીએમમાંથી દર મહિને માત્ર 3 વખતમાં જે મફતમાં રોકડ ઉપાડી શકો છો. જોકે દરેક ટ્રાન્ઝેક્શન માટે 25 રૂપિયાની ફી લેવામાં આવશે. અગાઉ આ ફી 20 રૂપિયા વસૂલાતી હતી, પરંતુ હવે એની અંદર 5 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે, 25 રૂપિયા લેવામાં આવશે. પોતાની બેંક સિવાય અન્ય બેંકમાં કોઈ પણ બેંકના એટીએમમાંથી તમે પૈસા ઉપાડવા પર તમારે 30 રૂપિયા ફી ચૂકવવી પડશે. તો મિત્રો, તમારા બેંક સિવાય અન્ય બેંકના એટીએમથી તમે પૈસા અથવા તો રોકડ ઉપાડશો તો તમારે 30 રૂપિયા ફી ચૂકવવાની રહેશે. અને નિયમો અનુસાર એક દિવસમાં વધુમાં વધુ 50,000 રૂપિયા ઉપાડી શકાય છે. તો મિત્રો, એક દિવસની અંદર તમારે જો રોકડ ઉપાડવું હોય તો તમે એટીએમમાંથી 50,000 રૂપિયા સુધીનું રોકડ ઉપાડી શકો છો. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો મિનિમમ બેલેન્સમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ખાતા ધારકોએ બચત ખાતામાં વધુ રકમ જમા રાખવી પડશે. ખાતાદારો માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ઓછામાં ઓછું જે મિનિમમ બેલેન્સ 3000 રૂપિયા હોવું જરૂરી છે, હવે તેને વધારીને 5000 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, એસબીઆઈ ની અંદર જે મિનિમમ ખાતાની અંદર બેલેન્સ 3000 રૂપિયા હતું, હવે તેને વધારીને 5000 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો માટે વાત કરીએ તો એમના ખાતામાં મિનિમમ બેલેન્સ જે 1000 રૂપિયા હતું અને હવે તેને વધારીને 3500 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ કેનરા બેંક દ્વારાની વાત કરીએ તો કેનેરા બેંક દ્વારા જે મિનિમમ બેલેન્સ મર્યાદા 1000 રૂપિયા હતી, હવે તેને વધારીને 2500 રૂપિયા કરી દેવામાં આવી છે. તો મિત્રો, મિનિમમ બેલેન્સ જે રાખવાની મર્યાદા હતી એમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો કોટક મહિન્દ્રા બેંક ધારકો માટે પણ મોટો ફેરફાર થવાનો છે. તો વાત કરીએ કોટક મહિન્દ્રા બેંકના તેમના ગ્રાહકો માટે એટીએમ સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવશે અને વાસ્તવમાં ગ્રાહકો માટે જે સામાન્ય સુવિધાઓ આપવામાં આવે છે તો એની ફીમાં પણ ફેરફાર કરવામાં આવશે અને વિવિધ પ્રકારની બેન્કિંગ સેવાઓ માટે જેની ફી છે એ બેંક દ્વારા નક્કી કરવામાં આવશે. તો કોટક મહિન્દ્રા બેંક ખાતા ધારકો છે તો એમના એટીએમની અંદર પણ ફેરફાર થવાનો છે. ત્યારબાદ જે બેંકની સુવિધાઓની જે ફી હોય છે તો ફીની અંદર પણ ફેરફાર થવાનો છે અને વિવિધ બેન્કિંગ સેવાઓ જે ઓનલાઈન એપ્લિકેશન હોય વગેરે સેવાઓની અંદર જે ફી છે એ બેંક દ્વારા નક્કી કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ડિજિટલ બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ઓનલાઈન અને મોબાઈલ બેન્કિંગ સંબંધિત સુવિધાનો જે વિસ્તાર કરવામાં આવશે. ટ્રાન્ઝેક્શન સર્વિસને વધુ સુરક્ષિત અને ઝડપી બનાવવા નવી સેવાઓ ઉમેરી શકાય છે. ડિજિટલ પેમેન્ટ કરી વધુ કેશબેકનો લાભ આપવાની કવાયત પણ હાથ ધરવામાં આવી શકે છે. તો મિત્રો, જે ડિજિટલ બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવશે. ઓનલાઈન અને જે મોબાઈલ બેન્કિંગ સુવિધાઓ છે એની અંદર તેનું વિસ્તાર વધારવામાં આવશે. ત્યારબાદ ટ્રાન્ઝેક્શન સર્વિસ છે, જે ટ્રાન્ઝેક્શન સર્વિસની અંદર સુરક્ષિત ટ્રાન્ઝેક્શન થાય એ માટે પણ નવી સેવાઓ ઉમેરવામાં આવશે અને ડિજિટલ પેમેન્ટ કરી શકાય અને વધુ કેશબેકનો લાભ આપવાની કવાયત પણ હાથ ધરવામાં આવશે.